અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલની બાજુમાં આવેલ વૈશાલી સોસાયટીમાં શ્વાન ઉપર લાકડીના સપાટા વડે હુમલો કરી મોતને ગર્દ ઉતારી દેનાર ઇસમ વિરુદ્ધ શહેરી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલની બાજુમાં આવેલ વૈશાલી સોસાયટીમાં રહેતો તુષાર યાજ્ઞિક નામના ઈસમે સ્વાનની ક્રૂરતાપૂર્વક લાકડાના સપાટે હુમલો કર્યો હતો જે હુમલો ગંભીર ઇજા પહોંચતા શ્વાનને સારવાર માટે સરકારી દવાખાને ખસેડવામાં આવ્યો હતો જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નિપજ્યું હતું આ અંગેનો વિડીયો અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગોલ્ડન પોઈન્ટ સ્થિત સિદ્ધેશ્વર રેસિડેન્સીમાં રહેતા અને એનિમલ એક્ટિવિસ્ટ પીએફ એ સંસ્થામાં સેવા આપતા સુરત સુબોધન સિંઘના વોટ્સએપ ગ્રુપમાં શ્વાનને ક્રૂરતાથી માર મારેલ હોવા સાથે તેની સારવાર ચાલતી હોવાનો વિડીયો યશ રાવતે શેર કર્યો હતો આ શ્વાનનું મોત નિપજતા એનિમલ એક્ટિવિસ્ટ એ સંસ્થાના સુરત સિંઘે શ્વાન ઉપર હુમલો કરી મોતને ઘાટ ઉતારી દેનાર ઈસમ વિરુદ્ધ શહેરી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે જેના આધારે એ ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે मैं नाम से हाँ। मेरा नाम हार्दिक रावत है और मैं सोसाइटी में आदमी उन्होंने एक छोटे से कुत्ते से मारा इंटेंशनली मारा उन्होंने और वो मर गया है आज तो उनकी गलती है इसमें आप तीनों ने देखा था हाँ। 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 और उन्होंने उसे जान के मारा है हाँ। ऐसा नहीं, नहीं था कि कुछ एक्सीडेंटल था उन्होंने उनका ये मोटिव ही था कि इस बच्चे को हर्ट करना है राइट और उसके बाद ही इस बच्चे की डेथ हुई ये जो वीडियो में यही बच्चा है ना हाँ। हाँ। कल रात के कितने बजे ये हुआ था साढ़े नौ साढ़े नौ बजे ना आप लोग इसे हॉस्पिटल कौन सा हॉस्पिटल ले गए थे गवर्नमेंट हॉस्पिटल ओके यहाँ पे गुरुद्वारा के सामने वो हॉस्पिटल ना हाँ। ओके ठीक है